દૂધમાં હળદર અને ગોળ નાખીને પીવાના સાત ગજબ ફાયદા દૂધનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે જો તમે ગોળ કે હળદર મિક્સ તો બમણો ફાયદો થાય છે દૂધ એક એવો ખોરાક છે જેને સુપરફૂડની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે તેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે જે હાડકા અને દાંત માટે ફાયદાકારક છે શિયાળાની ઋતુમાં લોકો ગરમ દૂધ પીવાનું પસંદ કરે છે આવી સ્થિતિમાં જો તમે દૂધમાં હળદર અને ગોળ ઉમેરીને પીવો છો તો તે તમારા શરીર માટે ગરમ રાખે છે શિયાળાની ઋતુમાં ગોળ સાથે દૂધ પીવાથી શરીરમાં આરિયન પોટેશિયમ અને ફોસ્ફરસની માત્રા જળવાઈ રહે છે ગોળ ભેળવીને દૂધ પીવાથી નબળાઈ તો દૂર થાય છે પણ પાચન ક્રિયા પણ સુધરે છે જેને કારણે

શિયાળાની ઋતુમાં વારંવાર શરદી અને ઉધરસથી પીડાતા હોવ તો તમારે દરરોજ હળદર અને ગોળ સાથે દૂધ પીવું જોઈએ તેનાથી તમને શરદી અને ઉધરસમાં રાહત મળશે જો કોઈને ઓથોરાઇટીસ ની સમસ્યા હોય અને સાંધામાં ખૂબ દુખાવો થતો હોય તો તે ગોળ હળદર વાળું દૂધ પી શકે છે હળદર અને ગોળમાં કેલ્શિયમ અને એન્ટી ઓક્સિડેન્ટ મળી આવે છે જે દુખાવોને ઓછો કરવામાં મદદ કરે છે અહીં આપવામાં આવેલી માહિતી ફક્ત આપની જાણકારી માટે છે કોઈ પણ બીમારી નો ઈલાજ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી